હાય મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણે આવી ગયા છે વાણેવા સર્કલ જોડે. ત્યાં આગળ છે અંકિત burger house. એ બહુ પ્રખ્યાત. અહીંયા આગળ બર્ગર ને પફ એ બધું અનેક જાતની એ વસ્તુઓ મળે છે. તો ઘણા લોકોની કમેન્ટ હતી કે અહીંયા આગળ આપણે આવીને વિડીયો બનાવીએ, તો આજે આપણે આવી ગયા છે વિડીયો બનાવવા. તો ચલો જોઈ લઈએ. આપણે મિત્રો લોકેશનની વાત કરીએ તો પટેલ પાણીપુરીના બાજુમાં છે અંકિત burger house. અને આ બાજુ આપણે જોઈએ તો સુરેશ નાનસિંગ અને એના બાજુમાં એ જે કોમ્પ્લેક્સ છે એના અંદર જ છે. તો ચલો જોઈ લઈએ. તો વિજયભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
હું મારા સબસ્ક્રાઈબરો તમારે ત્યાં આવી ગયો છું, તો તમારે અહીંયા કયા કયા પફ સૌથી વધારે વેચાય છે, કયો બર્ગર સૌથી વધારે વેચાય છે, અહીંયાનો ટાઈમિંગ એ એડ્રેસ વિશે થોડું મારા સબસ્ક્રાઈબરો થોડી જાણકારી આપી દો.
બરાબર છે. મારો ટાઈમિંગ છે સવારે 9થી રાતે 8 વાગ્યા લગી. અને મારે અહીંયા આગળ છે ને ફેમસમાં બર્ગર છે, સેવ ઓનિયન બર્ગર છે મારો ફેમસ. અને બીજું છે મંચુરિયન પફ છે મારો ફેમસ અત્યારે અહીંયા આગળ.
હવે બર્ગર જે છે એની પ્રાઇસ શું છે?
મારો નોર્મલ બર્ગર સેવવાળો આવશે 25 રૂપિયાનો એક આવશે.
અચ્છા, અને હાઈએસ્ટમાં હાઈએસ્ટ કેટલો પ્રાઇસ છે?
હાઈએસ્ટમાં હાઈએસ્ટ મારો છે 120 લગીનો પ્રાઇસ છે.
અચ્છા, અને એ સૌથી વધારે તમારો કોઈ પફ વેચાતો હોય તો એ કયો છે?
મારો સૌથી વધારે વેચાય સેવ ચીઝ પફ વેચાય.
અચ્છા, અને તમારો કોઈ દિવસ રજા કે એવું કોઈ હોય છે ખરું?
ના, અમારી ખાલી તહેવારમાં રજા હોય છે, બાકી રજા નહીં હોતી.
અને ટાઈમિંગની પણ જાણકારી આપી દેજો થોડી.
ટાઈમિંગ સવારે 9થી આજે 8.
ઓકે. તો મિત્રો, અહીંયા આગળ બીજા કસ્ટમર સમોસા ખાઈ રહ્યા છે, તો આપણે સમોસાનો પણ રિવ્યુ લઈ લઈએ. તો સાહેબ, તમારું નામ?
સંદીપભાઈ.
સંદીપભાઈ, તમે અહીંયા આગળ જે સમોસા જે ખાઈ રહ્યા છો એ ટેસ્ટી બાબતમાં કેવો છે?
સારું છે, એકદમ સરસ.
અચ્છા, રેટિંગની વાત કરીએ તો તમે 10માંથી કેટલું રેટિંગ આપશો?
10માંથી 10 આલીએ. તમે એક વખત વિઝિટ કરો અહીં બાજુ, સારું છે.
અચ્છા, તમે તો મિત્રને અહીંયા આગળ લઈને આવશો ખરા એમ ને તો?
હમ.
Okay, thank you. તો વિજયભાઈ, અત્યારે તમે શું બનાવી રહ્યા છો?
અત્યારે હું બનાવી રહ્યો છું બર્ગર.
અચ્છા.
અમારો બર્ગર છે ને મસાલો અમે જાતે બનાવીએ છીએ ઘરે.
બરાબર.
અમારો અમે બર્ગર, સેવ બર્ગર અમારો સારો હોય છે.
ઓકે, તો બતાવી દો મારા સબસ્ક્રાઈબર.
ઓકે.
તો બોલતા રહેજો જે રીતનું હોય એ રીતે.
આ અમે અમારો બન છે, આ બર્ગરનો સ્પેશિયલ અમે બનાવડાવીએ છીએ આ બર્ગરનો બન.
હા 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 હા. અચ્છા, બરાબર. તો આ રીતે.
અમારે આ ઘરનો મસાલો છે, અમે આ ઘરે જાતે બનાવીએ છીએ બર્ગરનો.
અચ્છા. હમ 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 હમ.
આ અમે બનની અંદર ભરી દઈએ છીએ.
બરાબર. અચ્છા, અને આને બર્ગરની પ્રાઇસ શું રહેવાની?
આની બર્ગરની પ્રાઇસ 25 રૂપિયા છે. હા, સેવ ઓનિયન બર્ગર આવશે.
25 રૂપિયા. અચ્છા, અને આ પછી જશે કે આગળ હજુ આના અંદર બીજું?
આ હજુ અહીંયા આવશે. આની અંદર છે આ લસણની ચટણી છે, આ ધાણા મરચાની ચટણી છે.
બોલો બોલો. હા હા. બરાબર.
બરોબર છે. આ બન ખોલી અને એની અંદર લગાવી દઈશું અમે.
હમ હમ. ઓકે.
બરોબર છે.
હમ હમ.
આ જો લસણની ચટણી પેસ્ટ લગાવી મેં.
વાહ વાહ વાહ, મારા પોતાના મોઢા પાણી આવી ગયું હો.
બરોબર છે. હા, અને અમે આ છે લીલી ચટણી.
અચ્છા.
હા, આમાં એવું છે કે તમે કહો તો સ્પાઈસી બને અને મીડિયમ બને.
અચ્છા, એ જ્યારે બનતો હોય ત્યારે જ કહી દેવાનું.
હા, જ્યારે તમે હું ઓર્ડર લઉં ત્યારે હું તમને પૂછું કે સ્પાઈસી બનાવવાનો છે કે મીડિયમ બનાવવાનો છે, એટલે એ રીતે અમે બર્ગર બનાવીએ છીએ.
હમ હમ હમ. ઓકે.
આ છે અમારી ઓનિયન કટિંગ.
અચ્છા, બરાબર.
બરોબર છે. આની અંદર અમે આ ઓનિયન નાખી દઈએ.
હમ હમ હમ.
બરોબર છે.
બરાબર.
એને 5 મિનિટમાં અમે ઓવનમાં ગરમ કરી રાખીએ છીએ.
ઓકે.
આ ઓવનમાં અમે મૂકી દીધું,
વાહ મિત્રો, તો ઓવન ચાલુ થઈ ગયું.
ઓવન ચાલુ થઈ ગયું.
Okay.
A few minutes later.
જો આ બર્ગર અમારો ગરમ થઈ ગયો છે.
અચ્છા.
અત્યારે અમે આ બર્ગર કાઢી દીધો છે.
બરાબર.
હવે આ બર્ગરનો અમે બંધ ખોલ નાખ્યો છે.
હમ હમ.
એની અંદર અમે ચાટ મસાલો નાખ્યો છે.
ઓકે. હમ હમ હમ.
બરોબર છે. અને આ છે અમારી રતલામી સેવ.
અચ્છા, બરાબર.
બરોબર છે.
હમ હમ.
આ અમે રતલામી સેવ નાખીએ છીએ.
આ 25 રૂપિયામાં આટલું બધું?
હા, 25 રૂપિયામાં આટલું બધું છે, જોઈ લો.
વાહ. ઓકે.
હા, અમે અત્યારે લઈએ છીએ ચાઇનીઝ પફ.
ઓકે. તો મિત્રો
અમારો આ ચાઇનીઝ પફ છે, જૈન લોકો ખાઈ શકે.
ઓકે, બરાબર છે.
બરોબર છે.
બરાબર છે. આ પફ છે ને એક જગ્યાએ મૂકીને બનાવો એટલે એના બધી વસ્તુ જે પડતી હોય ને એ બતાવો તો સારું.
ઓકે, હા, આ છે અમારો ચાઇનીઝ પફ.
અચ્છા. બરાબર.
બરોબર છે.
હમ.
આ અમારો આ જૈન ચાઇનીઝ પફ બનાવું છું અત્યારે હું.
ઓકે.
આ એની અંદર છે લીલી ચટણી આવશે.
બરાબર.
બરોબર છે.
હમ. એટલે જૈન લોકો પણ ખાઈ શકે, રાઈટ?
હા, જૈન લોકો પણ ખાઈ શકે.
અચ્છા, તો આના મસાલાની અંદર બટાકા ને એવું બધું ના હોય, રાઈટ?
ના આવે આમાં, ખાલી જૈન લોકો જ ખાઈ શકે એમ.
ઓકે.
એની અંદર અમે આ ચાટ મસાલો એડ કરી દઈએ છીએ.
અચ્છા.
અને જૈન લોકો રેગ્યુલર ખાઈ શકે છે, ચીઝ બી ખાઈ શકે છે, સેવ વાળા બી ખાઈ શકે.
બરાબર બરાબર બરાબર.
બરોબર છે. અત્યારે હું આ કસ્ટમરનો બનાવું છું ચીઝ. બરોબર.
હમ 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 હમ.
વાહ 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 મિત્રો, એવું કહી શકાય ચીઝનો વરસાદ. વાહ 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 વાહ, એ તો એકદમ લોડેડ થઈ ગયો છે એકદમ. વાહ વાહ. બરાબર
આ અમારો આ ચીઝ પફ જઈને તૈયાર છે.
બરાબર.
હવે એની અંદર અમે છે ને માઇક્રો ઓવનમાં ગરમ કરવા મૂક્યું, ચીઝ મેલ્ટ કરાવી.
ઓકે, તો મૂકી દો, આપણે જોઈ લઈએ.
બરોબર છે.
તો મિત્રો મેલ્ટ થઈ ચૂકી છે, તો આપણે જોઈ લઈએ. ચલો બતાવી દો કઈ રીતનું છે. વાહ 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 મિત્રો, આ પફ એકદમ રેડી છે. વાહ. અચ્છા, આની પ્રાઇસ શું છે?
આની પ્રાઇસ છે 45.
ઓકે મિત્રો, એથી પફ બર્ગર લઈ ચોમાસું અત્યારે ચાલે છે, તો બેસવા માટે અહીંયા આગળ આખી શોપ રાખેલી છે બેસવા માટે. તો તમે અહીંયાથી વસ્તુ લઈ તમે અહીંયા આગળ આરામથી બેસી શકો છો. એ તો પંખાની સુવિધા, બધી સુવિધા અહીંયા આગળ છે, તો આપણે એ પણ બતાવી દઈએ. અને જે રીતે કસ્ટમર નાસ્તો કરી જાય એટલે બધું સાફ સફાઈ પણ થઈ જતું હોય છે.
કસ્ટમરનો સેવ પફ.
ઓકે
બરોબર છે.
મિત્રો, અહીંયા આગળ એવું કહી શકાય કે ઓલવેઝ આપણી ઘરાકી ચાલુ ચાલુ જ છે. તમે પણ મિત્રો.
એની અંદર આપણે અંદર લસણની ચટણી નાખીએ છે સેવ પફમાં.
હા, બરાબર.
બરોબર છે. અને ઓનિયન નાખીએ છે.
અચ્છા,
બરોબર છે. અને મસાલો નાખીએ છે અમે.
ઓકે.
બરોબર છે. એમાં આવશે રતલામી સેવ આવશે.
અચ્છા, રતલામી સેવ.
બરોબર છે.
હમ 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 હમ. અચ્છા, અને આની પ્રાઇસ શું છે?
આની પ્રાઇસ 25 રૂપિયા છે.
25 રૂપિયા.
બરોબર છે.
ઓકે, તો મિત્રો આ તે બનીને આ રીતે સીધો કસ્ટમરને સર્વ થઈ જાય.
અને
તો મિત્રો અહીંયા આગળ કસ્ટમર સેવ પફ ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે જાણી લઈએ. સાહેબ, તમારું નામ?
અંકિતભાઈ.
અચ્છા, તમે અહીંયા આગળ શું ખાઈ રહ્યા છો?
અત્યારે સેવ પફ લીધો મેં. હા, ટેસ્ટ પણ સારો છે, બધું મસાલા બસાલા બધું ઓકે.
અચ્છા, એનો ટેસ્ટ કેવો છે? અચ્છા, આપણે 10માંથી તમે કેટલું રેટિંગ આપશો?
10માંથી કંઈક 7-8.
7-8. ઓકે, તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ નાસ્તો કરવા માટે આવે?
હા, નાસ્તો કરવા અમે પણ અહીંયા જ આવીએ છીએ અને દોસ્ત પણ અહીંયા જ આવે છે ઉપરથી. હા, અમે અત્યારે બામરોલી.
અચ્છા, તમે ક્યાંથી આવ્યા છો અહીંયા? બામરોલીથી. ઓકે, હવે જે આનંદ પડતો એ થોડું થોડું બોલતા રહેજો.
આ લસણનો પાવડર છે આપણો.
બરાબર.
હા, આ લસણનો મેં પાવડર નાખ્યો છે.
હા.
તેલ ગરમ થાય એટલે વડાપાઉં શેકી દઈએ.
અચ્છા, અને વડાપાવની કિંમત શું છે, પ્રાઇસ?
25 રૂપિયા.
અને આનંદ તમે કયા કયા વડાપાવ વેચો છો?
બટર છે, ચીઝ છે, મલાઈ છે, માયોનીઝ છે.
અચ્છા, એનો શું મલાઈનો ને એનો શું પ્રાઇસ છે?
મલાઈના 40 રૂપિયા છે, માયોનીઝના 40 રૂપિયા છે, ચીઝના 45 છે અને બટરના 40 છે.
ઓકે, બરાબર છે.
આ તેલ થઈ ગયું છે અમારે.
ઓકે,
બરોબર.
વાહ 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 મિત્રો, મસ્ત મજાની સુગંધ પણ આવી રહી છે લસણ તેલ. વાહ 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 તમારા આ જે બન જે છે પાવ, એ પણ એક વિશિષ્ટ પ્રકારના છે, તો એની કઈ ખાસિયત છે કે કઈ રીતે?
હા. હા, અમે આ બન છે ને બનાવડાવીએ છીએ.
અચ્છા.
વિદ્યાનગરથી આવે છે અમારે આ બન.
વાહ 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 વાહ. અચ્છા, તમારી કોઈ બીજી કોઈ બ્રાન્ચ છે ખરી?
હા, અમારી બ્રાન્ચ છે ને મોટા બજાર વિદ્યાનગર, મેઇન બ્રાન્ચ અમારી ત્યાં આગળ છે.
અચ્છા, ઓકે. એટલે તમારી આ બીજી બ્રાન્ચ છે, રાઈટ?
હા.
પહેલી બ્રાન્ચ એ રહી.
પહેલી બ્રાન્ચ પેલી વિદ્યાનગર મોટા બજાર આવશે.
ઓકે, ના તમારું કેટલા વર્ષોથી આ ચાલે છે એ નડિયાદની અંદર?
આ અમારું વર્ષોથી ચાલે, 28 વર્ષ જેવું થયું અમારે આ.
ઓકે, તો મિત્રો અહીંયાથી જો આ જે છે પાવ, સોરી વડું.
વડું છે આ.
ઓકે.
આ વડું અમે દબાઈ દઈએ. આ વડાને અમે થોડોક ગરમ કરીએ, ક્રન્ચી કરીએ.
અચ્છા. હમ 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 હમ. વાહ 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 વાહ. અને આની પ્રાઇસ કેટલી કીધી?
25 રૂપિયા કીધી રેગ્યુલર.
25 રૂપિયા. રાતે 7-8 વાગે મળી જાય અહીંયા આગળ?
મળી જાય. સવારે તમારે 9 વાગે ચાલુ થાય, રાતે 8 વાગે લગીને મળી જાય તમને.
બરાબર. ઓકે, અને જેટલું તીખું કરવું હોય મીઠું?
હા, તમારે કોઈ ઘરે કે મને સ્પાઈસી કરો તો સ્પાઈસી બનાવી આપે, મીડિયમ કે તો મીડિયમ બનાવી આપે.
ઓકે, બરાબર છે.
બરોબર છે.
હમ હમ. વાહ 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 વાહ.
જોઈ લો, કરીએ છે ને વડાપાવના.
ઓકે, તો મિત્રો ત્યાંથી બનીને અહીંયા આગળ કટ થઈ જાય આ રીતે, અને હવે આના અંદર ગાર્નિશિંગ ને એ બધું ચાલુ થઈ જશે.
અમે આની અંદર ડીશમાં મૂકી દઈએ અને એની સાઈડમાં ગ્રીન ચટણી આપે.
અચ્છા, ગ્રીન ચટણી અને સોસ, રાઈટ?
હા, આ ગ્રીન ચટણી છે અને આ સોસ છે.
ઓકે, હા. ઓકે, આ રીતે રેડી.
બરોબર છે. અને મસાલો નાખી દઈએ છીએ અમે ઉપર.
અચ્છા, બરાબર. હવે આ રીતે બની સીધું કસ્ટમર, રાઈટ?
યા.
ઓકે, જો મિત્રો આ કસ્ટમર થોડા આપણે ટેસ્ટ કરવા દઈએ, પછી આપણે એમનો રિવ્યુ પણ લઈ લઈએ. આમ
પરિમલભાઈ.
અચ્છા પરિમલભાઈ, તમે અહીંયા આગળ શું ખાઈ રહ્યા છો?
વડાપાવ.
વડાપાવનો ટેસ્ટ કેવો છે?
સારો છે વડાપાવનો ટેસ્ટ.
અચ્છા, રેટિંગની બાબતમાં આપણે વાત કરીએ તો તમે 10માંથી આ વડાપાવનું કેટલું રેટિંગ આપશો?
8 પોઈન્ટ આપશું.
8 જેવું. તમે તો કે મિત્રને કહેશો કે અહીંયા આગળ નાસ્તો કરવા માટે આવે?
હા, જરૂર કહીશું બધાને.
Okay, thank you.